જે તમારું નામ અને શું આખી ઘટના બની?
મારું નામ મહેશ ધર્મેન્દ્ર નાયકા છે. ત્યાં મેં ઘરે હતો, પણ ઘરે હું હુઈલો હતો. ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલી છોકરીઓ બોલાવા આવી, તો મારા મમ્મી પણ ત્યાં જ હતી. મારા મમ્મીએ પણ ના પાડ્યું, એ ને નહીં લઈ જાઓ. તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે, કે આપણે ફરીને આવીએ, ઉધના જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાણા હાઈવે પર લઈ ગયા. ને એના પલસાણા હાઈવે પર ગાડી ડ્રાઇવિંગ આવડતી નથી, હાઈવે પર કોઈ દિવસ ડ્રાઇવિંગ કરી બી નથી. એ વેસ્મા હાઈ વેસ્મા ગામ પોલીસ ચોકી નાયરા પેટ્રોલ પંપની સામે એક્સિડન્ટ થયું છે.
કેટલી ઉંમર હતી, શું નામ હતું?
એનો ગણેશભાઈ ધનસુખભાઈ રાઠોડ, એની ઉંમર છે ઓગણીસ.
શું હવે તમારી માંગ છે અને ટેમ્પો ચાલક અ, ભાગી ગયો છે એવું?
ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર- માર્યો ને પેલા પબ્લિક લોકોએ, તો ત્યાંથી એ ભાગી ગયો. કાલે હું ત્યાં ગયેલો હતો વેસ્ટમાં, તો મને ત્યાં એવું સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પોને એનું લાયસન્સ બધું જમા કરેલું છે.